મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેના પર કરી લઈએ નજર. મૌલાના મુફ્તી સલમાન અઝહરીને જુનાગઢ લાવવામાં આવશે. એલસીબીની ટીમ જુનાગઢ આવવા માટે રવાના થઈ ચૂકી છે. નરસિંહ સ્કૂલ ખાતે ભડકાઉ ભાષણ તેમણે આપ્યું હતું અને બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ સમગ્ર મામલે આ ભાષણ મુદ્દે ફરિયાદ પણ નોંધાઈ હતી, જેને પગલે મુંબઈથી મુફ્તીને ઝડપી જુનાગઢ લાવવા માટે જે ટીમ છે તે રવાના થઈ ચૂકી છે. બપોર સુધી જુનાગઢ આ ટીમ પહોંચે તેવી શક્યતાઓ છે. ભડકાઉ ભાષણ મુદ્દે હવે આ ધરપકડનો સિલસિલો જે છે તે યથાવત જોવા મળી રહ્યો છે. જુનાગઢ ખાતે તેને લાવવામાં આવશે.
देखिए, मुंबई पुलिस ने सबको समझाने की कोशिश की, समझा के उनको यहाँ से हटाया गया है। कोई भी अफवाह के ऊपर आप ध्यान मत दीजिए, अफवाह मत फैलाइए। मुंबई यहाँ पे कोई भी लॉ एंड ऑर्डर सिचुएशन नहीं है, सब अंडर कंट्रोल है। सभी ऑफिसर्स और मैन ऑन रोड है, कोई भी दिक्कत नहीं है। अगर आपको कोई तकलीफ है तो आप मुंबई पुलिस तक रीच आउट कीजिए, हम आप तक पहुंचेंगे।
શું વધુ વિગતો આ સમગ્ર મામલે?
ચોક્કસ કે જે ગત તારીખ 31 જાન્યુઆરીના રોજ જુનાગઢના નરસિંહ સ્કૂલ ખાતે સભા યોજાઈ હતી. મુસ્લિમ આગેવાનો દ્વારા જે સભા હતી, વ્યસન મુક્તિની માટેની કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભડકાઉ ભાષણ આપ્યું હતું. મૌલાના મુફ્તી સલમાન અઝહરીએ જે છે તે ભડકાઉ ભાષણ આપ્યું હતું અને તેને લઈને છે ને તે વિવાદ શરૂ થયો હતો. ખાસ કરીને જેને ભડકાઉ ભાષણમાં ઉલ્લેખ કર્યો હતો તે વિડીયો Viral થતા જુનાગઢ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી અને જુનાગઢ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયા બાદ એલસીબીની ટીમ તેને ઝડપી લેવા માટે ગુજરાત એટીએસની મદદથી અને મુંબઈ એટીએસની મદદથી ઝડપી લીધો છે અને જુનાગઢ પરત લાવવામાં આવી રહ્યા છે. હાલ મુંબઈથી જુનાગઢ આવવા માટે રવાના થઈ ચુક્યા છે અને બપોર સુધીમાં જુનાગઢ પહોંચે તેવી પૂરેપૂરી શક્યતા છે. જી,
આભાર સમગ્ર માહિતી આપવા માટે.